હે ચોમલ રે ચોમલ, આજા કાકા જેવો શેઠ ચોમલ. હાય હાય આજા કાકા હાય હાય.
ખડક કરજે, ખડક બાયણી ધોઈ નાખી.
હા, ધોઈ દીધી ફટાફટ.
ના, દૂધનું મોડું થાય છે.
હું કહું, હાલ ફટાફટ પહોંચી જાય.
ગ્રાહક વાટ જોઈ રહ્યા છે.
આ બાજુ ફટાફટ હેડો. દૂધ વધી ગયું ને?
હવે વધી જ જાય ને દૂધ. તને કીધું જ તું કે આ મહિનામાં દૂધ પૂરું પૂરું થાય.
તાણે
આટલું ખાવા રાખું છું આપણે બેને.
બસ તાણ. હવે એટલું એટલું રાખો, આપણે બેન જો હા પાછું.
હા
હવે હું ફટાફટ જઈને આવતો રહું હો.
હા, ભરીને આવતો રહે તો હટ, ગ્રાહક રાહ જોઈ રહ્યા છે.
ના, હજુ તેમ હવે થાય છે, પણ વહેલો જઈને આવતો રહું ને.
હોવે, જવા જડો ઢોળો ના પાછા.
ના ડોળું. હે ચોમલ રે ચોમલ, આજા કાકા જેવો શેઠ ચોમલ. હાય હાય આજા કાકા હાય હાય. હે ના મલ રે ના મલ, મારા જેવો ઠગ હાથી ના મલ. હાય હાય આજા કાકા હાય હાય. ના મલે રે ના મલે, કોંતી બાડા જેવો ભાઈબંધ ના મલે. હાય હાય બાડાજી હાય હાય. અલે અનિલભાઈ, હેડજો જલ્દી ફટાફટ.
હા હા, વાટ જોઈને જ હું ઊભો તો.
હાલજો, હાલો હાલો જલ્દી. એમ કેટલું લેવાનું તાર લીટર ને લઈ રહેજો, ફટાફટ કાઢો.
હોવે હોવે, લાવો લાવો ફટાફટ.
અમારે આ તો શેઠને ડોશી રીશે બળ્યા છે.
એવું છે એમ?
હું તે તમે ફટાફટ પગાર મને 3000 જ્યાં મહિનાના, 3000 આ મહિનાના એડવાન્સ થાય, કોઈ 6000 રૂપિયા તમે ફટાફટ આલો.
એવું
અને કાળકા માની સોગન તમે જોવો ને નહીં તો ડોશી ચેવા વણાઈને પડી રહેશે, મોસા મૂંઝા થઈ હળવો થાય છે.
હા
તે અમારે શેઠ તો મોટા મારી રહ્યા છે, ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
હા હા, તો લ્યો, ગણીને જ પૈસા રાખેલા લ્યો.
ફટાફટ આ તો ઓછા લાગી છે.
ઓછા છે?
હોવે, થોડા વધારે આલો કે.
હા, તો હાલ લ્યો તાણી પૈસા તો હું તમારા માટે સ્પેશિયલ લાયક તો પૈસા
હાલો હાલો જલ્દી જલ્દી જલ્દી. કા હો, કમ્પ્લીટ કમ્પ્લીટ હો, વાંધો નહીં.
કમ્પ્લેટ ને? એ હાર હોડ.
હેડો. લે અલ્કેશભાઈ નું મકાન. લે અલ્કેશભાઈ, જલ્દી આવજો ફટાફટ. હેડો હટજો હટજો જલ્દી.
કેમ આટલી ઉતાવળ હે?
હેડો, ઉતાવળ છે સાહેબ, ફટાફટ દૂધ કાઢજો.
કેમ આટલી ઉતાવળ હે?
અમારો શેઠ બીમાર છે, આ જબરજસ્ત.
શેઠ બીમારી?
ઓ જબરજસ્ત બીમાર છે, તે દવાખાનામાં દાખલ કરેલા, એમાં ફટાફટ જવાનું હોય. ઓ તમે જલ્દી કરો આમ ફટાફટ. પેલા જ્યાં મહિનાના 3000 ને 3000 આ મહિનાના આલજો ફટાફટ. હેડો.
એક મહિનાના લેવાના હતા ને?
એક મહિનાના એડવાન્સ પેલા હાલવા પડશે ને દવાખાનામાં.
એવું છે એમ?
ઓ હાલ તો જબરજસ્ત ઉપાધિ આવી ગઈ છે.
હારો ડોલ પૈસા હે તો વાંધો નહીં.
ફટાફટ હાલો, 100,000 રૂપિયા.
100 હજાર ને લ્યો તાર. બરાબર,
બરોબર બરોબર.
2 મહિનાનો આપણે આવી ગયો.
હા, કશો વાંધો નહીં હો.
ચોમલ રે ચોમલ, કોંતી બાડા જેવો ભાઈ બન ચોમલ. લે જેટલે જ્યાં હેડજો ફટાફટ, આવજો આવજો. હડો હડો, તમારા ભાઈબંધ તો ગાડીઓ ગાડીઓ છોડાવવા માંડ્યા, તમે તો હજુ હોય ફરે જો છો.
શું વાત છે?
તાને સ્કોર્પિયો ગાડી લાયા, તમને ખબર છે?
કોણ?
તાન હજો કાકો.
શું વાત છે?
તાને તો રાજી રાજી થઈ જાય એમ કેવરાયું છે.
તો
જ્યાં મહિનાના ને 2 મહિનાના હાર્યા એમ કે 6 અને 3 9,000 રૂપિયા તમારે આલવાના કીધા હે. એ ગાડીનો હપ્તો ભરવાનો હોય અને હોજના તમને પેડા ખાવાનું કીધું, એ હોજે જઈને પેડા ખાઈ આવજો, હોજના મુહૂર્ત છે.
લે આજ છે મુરત.
ઓહો, એટલે ફટાફટ તમે દૂધ કાઢી લો અને પેલા ભાઈને બોલાવી દો. હડો,
અલ્યા જોગા,
જલ્દી કરો જલ્દી કરો, ફટાફટ મોડું થાય જાય છે.
હા લઈ લઈ રહ્યો.
જોગત નહીં પણ હું શું
આ કોણ ભાઈ આ બીજો વળી?
જોગન ભાઈ
હા બરોબર. હવે તમે પૈસા લાયા 6,000 રૂપિયા એક મહિનાનો એડવાન્સ ને 6 મહિનાના. મારે ગાડી પૈસા ભરવાના હે, ફટાફટ હડો તમે પૈસા ગણીને આવજો બે જણા.
કોણ ગાડી લાવી વળી પાહું?
ના દૂધ વાળા કાકો
એટલે આ દૂધ વાળા કાકો લાવે પણ મન તો દૂધ આલો ચો હેડી નીકળો.
સ્કોર્પિયો ગાડી છોડાય એનો હપ્તો ભરવાનો હોય. એટલે હરખમાં નરખમાં ભલા આદમી ભૂલી ગયો હું.
લ્યો તાણા પૈસા.
તમે ગણીને રાખો બાર, હું આ દૂધ ભાઈને કાઢી આલું.
હા હરખમાં હરખમાં ઢોળો છે એટલું તમે તો.
શીખ હવે
તો આજ તો તાન ફૂલ હરખ છે.
લ્યો તાણ હું હોજે આવી જઉં હો પેડા ખાવા.
હોજના તમે આવી જાજો ફરજિયાત અને આ ભાઈને લેતા આવજો.
એ હારું હારું. હા
શું કીધું? ના ના જલ્દી કરો.
આપણે તો 1500 જ આવશે.
ચમ એવું?
દૂધ પાતળું આવે બહુ.
પણ હવે જાડું આવશે કાલથી, એટલે હાલ અમારા પૈસાની જરૂર છે યાર.
એ કહેજો તમારા શેઠને, એ બધું મારે કોઈ નહીં જોવાનું.
સારું હેડો ચાલશે, વાંધો નહીં, તો હું ક્યાં આવ્યો. મેર પડી જ ગયો છે, ઉપડવા વાળી જ કરવા દે ફટાફટ. 100 પેડા ખાતા. હા, આ બાજુ શેઠનું ઘર છે એટલે આપણે એ બાજુ તો જવાય નહીં, આ બાજુ જ જવું પડશે. અને આ શેઠ ડોકલો ડોકલો કહેતા હતા, આ ડોકલો આ બહેણી ખેંચી લાવે છે. હવે બીજું 500 કોકના ફાલ લ્યા હતા તો આખો દાડો એને ધણીને મોઢું ના બતાવતા, અને આ 10-15 હજાર રૂપિયા હાથમાં આવ્યા છે તો એ બાજુ લમણો ના કરાય. હવે સીધું આ બાજુ જ નીકળી જવાય ઘર ભેગું.
યા માવસો દૂધનો ફેરો ભરવાઈ ગયો, ચમ હજુ આવ્યો ના? કામ તો વહેલો આવી જતા તો 1.5-2 કલાક ઉપર હેડ્યા, પણ આવ્યો ના. આવ્યો હોત તો પાથરો સારે વઢાવો ને. કેમ હજુ આવ્યો ના? કોનો ફોન આવ્યો? હલો,
હલો અજય કાકા, કીધું તમે આપણો દૂધવાળા હતો ને, અંગાત 2 મહિનાનો પગાર મેં પકડાઈ દીધો હો.
હા, 2 મહિનાનો પગાર આલ્યો. ચમ 2 મહિનાનો આલ્યો?
હોવે, એટલે એ 2 મહિનાનું કીધું એટલે મેં 2 મહિનાનો આપી દીધો.
હારું હેડો, એ તો એક મહિનાના બદલે એને 2 મહિનાનો માજો સો આલ્યો હેડ.
સારું હો.
હારું હેડો, 2 મહિનાનો એને કેસ પગાર આલ્યો. પેલાનો ફોન આવ્યો કે એને કે 2 મહિનાનો આલ્યો. બીજો ત્રીજો ગ્રાહક હતો, એને કીધું કે 2 મહિનાનો આલ્યો. હેડો, 2 મહિનાનો આલ્યો તો શું આલ્યો? આવ્યો પગાર 2 મહિનાનો વહેલો આલ્યો હશે તો મારા ઘેર જ આવશે ને. પણ મારો આવ્યો નહીં, કદાચ લઈને ફરાર તો નહીં થઈ જાય? ટેમ ઘણી વાર આ તો એનો એ ટેમ વીતી ગયો ને હજુ આવ્યો નહીં. મારો ફરાર થઈ જાય તો કોઈ વાંધો નહીં. પેલા સી મારી વચમાં કોઈ વાંધો નહીં, એના ફાઇલ પગાર હું વસૂલ કર્યો ચો જાહે. ઘડીક રાહ જોવા દે. એટલે ભેંસો દોઈ રહ્યો ના, પોસવા જા, દૂધ વાળો હજુ ચમ આવ્યો ના? મા તો બહેણીઓ લઈ ગયો હજુ વળતો આ નહીં, દૂધ છે મળે આવું.
લે અજાકા,
આવો છે ને હરખમાં આયા આટલા બધા?
અરે હરખમાં આવે જ નહીં, ચમ ના આવે?
એમ
તાણે તમે નવી ગાડી સ્કોર્પિયો લાવી હે ને, 9,000 રૂપિયા મેં આલ્યા હે ને, તમારે હાથી લઈ ગયો હે ને?
એમ હા, અમારા હાથી 9,000 રૂપિયા તમે આલ્યા
આલ્યા જ તાર હવારે લઈ ગયો હે ને મારા પાલથી.
એમ?
ઓવે
તો તમે પેડા ખાવા આવ્યા છો?
પેડા ખાવા જ આવું તે હોદનું કઈ જો હે ને.
હા, તમને હું એ વાત જોઈ રહ્યો, તમે પેડા ખવડાવવા છે, હજુ આવ્યો નહીં. ઓવે તમે જોમીન છો ને?
એવું એમ ને, આવતો જ હશે પણ હમણાં.
આ તો હશે જ, કશો હતો ને, નહીં આવે તો આપણો તમે બેહો, તમને હું પેડા ખવડાવું.
હા, હું તો બેઠો જ છું, ચો ના છું લે હડો.
હેડો, એમાં કહે હેડો હું આવું. હવારાનો જો છે અને હજુ જે આવ્યો નહીં, આ પોસ વાજ્યા તો આવ્યો નહીં, અને હવે ચોસી આવશે? આરા એટલે આ મારા હાથમાં સરજી જાય હોય ને આજ એના વસૂલ કરવા પડશે. એ આવે તો એના છૂટા કર્યો લખી એને આજ હવે 2 મહિનો રે તો મહિના એના વસૂલ કરાવવા છે ને, સોણ ઉપડાવું ને હા ઉપડાવું ને. તમે જુઓ, તમે પેડા ખાવા આવ્યા છો?
ઓવે,
લ્યો તાર હેડો પેડા ખવડાવું.
પણ આ શું છે બધું?
એ બધું જ સારું, પેલો હવારો નો ગયો છે, હજુ આયા નહીં, બરણાઈ લઈ ગયો છે, બધું લઈ ગયો છે. હવે તમે આના પગાર તમારે વસૂલ કરવાના, તમે જમીન ચલાશો.
પણ એ તો આવી જાહે,
આઈ જા તાન તમે છૂટા કહી દેયો.
પણ આવું બધું મારે કરવું પડશે?
નવા જ નહીં, શું કરવા જવાબદારી લીધી હતી? હેડો ઉભા થો, આ ટોકર પકડો, લડો. એક મહિનો તમે તાર બધું આ સોન પૂંજા ભેંસો દોવાન સાર વાઢો બધું કરો,
આવું બધું કરવું પડશે
ઝખ મારીને કરવું પડશે. કરો, લ્યો ભરો.
અને હાથેથી?
એ પાવડો હાથે જ નહીં, પાવડા નહીં ભરવાનું, પાવડા ભરવું તો અમે ભરો, ભરો તમે તાર બે હાથ આલો, બે હાથ.
અજા કાકા, તમે તો જબરું કરી નાખ્યું મારું તો.
જબરું નહીં કર્યું, કોઈના જમીન ના થો.
પણ મારો તો તમે રોલ કરી નાખ્યો.
રોલ તો થઈ જાય, અમારો થઈ ગયો છે, લઈને હાલ જતો રહ્યો, એનું શું?
પણ લેવા વાળા લઈ ગયો છે, મારા 9,000 જ્યાસી.
તે શોકી જાતે શું કેમ જમીન થયા તા?
પણ જોમીન છે આમાં આવું.
લો હળો ઉપડાવું નાશા પેલા ઉકળામ. જો જો હળો, એક મહિનો રહેવાનું, હું બેઠો તમે તાર ખટકથી આવો. સટ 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 જવું કોમો હારી.
કોઈ દાડો ઓળશા વગર જવાબદારી લેવી નહીં, ને કે મારા જેવું સોણ ભરવાનો વારો આવે.